અમે સિટી બસ સ્ટોપ ઉપર ઊભા હતા અને એક ભિખારી આવ્યો અને કંઈક આપો ને ભગવાનના નામ ઉપર આપો ને અલ્લાહના નામ ઉપર આપો ને કોકે બે રૂપિયા આપ્યા ને કોકે પાંચ રૂપિયા આપ્યા ને મેં બહુ હિંમત કરીને એક રૂપિયો આપ્યો ને પણ પંદરેક મિનિટ થઈ ત્યાં ભિખારી પાસે પાંત્રીસ ચાલીસ રૂપિયાનું પરચુરણ ભેગું થઈ ગયું હતું. અમે તો સિટી બસની રાહ જોઈને ઊભા હતા, એની રિક્ષા કરીને જતો રહ્યો. બોલો, અમે એકબીજાની સામે જોઈ રહ્યા. અમે નક્કી ન કરીએ કે આમાં અમે ભિખારી કે ઈ ભિખારી, કારણ કે અમે તો સિટીની રાહ જોઈને ઊભા હતા બસની. એક મૂવી જોવા હું ગયો ભાઈ શ્રી, હમણાં આ ખુલ્લું થયું ને મેં કીધું દોઢ વર્ષે મૂવી જોઈ નાખી, ઝપટ બોલાવી બેલ બોટમ. તે મૂવી જોવા ગયો ને ચાલુ થઈ ગયેલું ને અંધારામાં આમ આમ ફાંફા મારતો મારતો મારી સીટ ઉપર બેઠો તો ખરો હું. ઇન્ટરવલમાં લાઇટ આવીને ત્યારે મારું ધ્યાન ગયું, મારી બાજુમાં જે બેઠો હતો એ મારી સોસાયટીમાં વર્ષોથી માગવા આવે. બોલો, એને હું ઓળખું, એ મારી લગોલગ બેઠેલો. મેં કીધું એલા તું મને કે કેમ અમારું મૂવી ન જોવાય? અરે મેં કીધું જોવાય ને. મને કે લ્યો પોપકોર્ન ખાવ. એને પોપકોર્ન લંબાવ્યો. મેં કીધું તારો પોપકોર્ન મારે ન ખવાય. મને કે પ્રેમથી ખાવ, તમારા રૂપિયાના જ લીધા ખાવ. તે એના પોપકોર્ન ખાતા ખાતા મેં વાત માંડી. મેં કીધું હમણાં એકાદ મહિનાથી આવતો નથી તો કંઈ માંદો છું? મને કે ના, દીકરીના લગ્ન કર્યા ને. તો મેં કીધું દીકરીના લગ્ન કર્યા એટલે માગવા નહીં આવવાનું? મને કે એવું નથી, પણ હવે તમારી સોસાયટીમાં જુવાન ભિક્ષુક આવતો હોય છે. મેં કીધું હા. મને કે મારો જમાઈ છે, તમારી છત્રી બંગલાની સોસાયટી મેં મારી દીકરીને કરિયાવરમાં આપી દીધી. ત્યારે મને એમ થયું કે આપણે એક બંગલો બનાવવામાં બોતેર વર્ષ કાઢી નાખી અને આ છત્રી બંગલાની સોસાયટી કરિયાવરમાં આપી દી. એટલે ખરેખર ઈ ભિખારી કે આપણે ભિખારી? સુરેશ દલાલ જતા હતા, આ બની ઘટના. સુરેશ દલાલ મોટરમાં જતા હતા ને એમાં એક ભિક્ષુક આવ્યો ને ડ્રાઈવરે આમ કાચ ચડાવી દીધો. સુરેશભાઈ પાછળની સીટમાં બેઠા હતા. એ એક જ વાક્ય બોલ્યા કે ભગવાનને આખો દી કેટલી વાર કાચ ચડાવવા પડતા હશે. આ એક એક માગવા વાળો આવ્યો ટ્રાફિક સિગ્નલ ઉપર અને તે કાચ ચડાવી દીધો. તો આખો દી સવારથી હાંજ સુધી માગવા વાળા જ આવે. તો ભગવાનને આખો દી કેટલી વાર કાચ ચડાવવા પડતા હશે. એક એક ભિખારી પથ્થરની પથારી ઉપર હૂતો હતો, પથ્થરનું ઓશીકુન ફૂટપાથ ઉપર હૂતેલો અને એમાં એને સપનું આવ્યું ને સપનામાં તો માણા ગમે એ કરે, રાજા થઈ ગયો સાહેબ. સરસ મજાની મહારાણી ને એક કુંવરી ને કુંવરને આખી પ્રજા સલામી ભરવા આવે ને રાજી રાજી થઈ ગયો. ઊંઘમાં દાંત કાઢે ભિખારીઓ.
અને એમાં ઉષાની ઓઢણીની ફૂંક લાગી હવારે, અને સુરત નારાયણ આળસ મરડીને બેઠો થયો ને ઉગમણી દશમાં કોર કાઢી અને આની સ્વપ્નશીલ આંખ ઉઘડી ગઈ ભિખારીની. અને આમ જ્યાં જોયું ત્યાં કૂતરું હુતેલું, ફૂટપાથ મેલી દાટ અને પથ્થરનું ઓશીકું. પણ એ ભિખારી અર્જણભાઈ એક જ વાક્ય જાગીને બોલ્યો એ કે આજ મને સમજાઈ ગયું કે ખરી વાસ્તવિકતા છે આ જિંદગી અમારી, બાકી મહેલવાળા જેને જિંદગી સમજીને જીવે છે ને એ તો ખાલી ભિખારીનું સપનું જીવે છે, બાકી ખરી વાસ્તવિકતા તો આ મારી જિંદગી છે, એ તો અમારું સપનું જીવે છે. એટલે આ આ તફાવત છે નારાયણભાઈ. કહેવાનો મારો મતલબ એ છે કે શહેર અને ગામની વચ્ચે જે તફાવત છે એ આ તફાવત છે. એટલે એક કડી હું ગાઈ નાખું. આપાભાઈ ગઢવી જે આશરાની વાત કરી ને કે આશરો જેનો ઊંચો એનો આવકારો છે નીચો, આશરા જેના ઊંચા એના આવકારા છે નીચા. માટે ઝૂંપડી મેલીન બંગલે જઈશમાં અરજણિયા. કપડાની બાબતમાં લખ્યું છે કે લુગડા જેટલા ટૂંકા જગા મર્યાદાના ભૂકા, માટે આબરૂ ભૂલીને ઉઘાડો થઈશમાં અરજણિયા. અને છેલ્લી પંક્તિમાં ખોરાક વિશે લખ્યું છે કે જીભને લાગે વાલું જગા એ પેટને લાગે દોયલું. જીભને તો બહુ વાલ. આજે પોતાનો ખોરાક ખાવાની વાત કરી ભાઈ શ્રી. પીઝા અને પાણીપુરીમાં એમ કે આપણે અટવાઈ ગયા એવો શબ્દ વાપર્યો હતો. અંબાલાલે પીઝા મગાવ્યો ને તો તરત જ ઓલો ડિલિવરી બોય હતો એ હજી આમ શેરીના નાકે પહોંચેલો ને એને ફોન કર્યો અંબાલાલે. એ કે ભાઈ પાછો આવ્યો. કે કેમ? તો કે આની અંદર મેં કીધું તું કે તું ગ્રીન ચીલી નાખજે, ટમેટા નાખજે, આની અંદર તું કોથમીર નાખજે, આની અંદર ઓનિયન નાખજે. આ હાવ રોટલી જેવો પ્લેન પીઝો આપી ગયો. તો ઓલો કે કોઈને કહેશો નહીં, અમે બે પીઝા ભેટ આપશું તમને, પણ અમારી આબરૂ ખરાબ થાય ને. ઓલો દોડા દોડ આવ્યો, આવીને જ્યાં જોયું તો આને બોક્સ જ ઊંધું ખોલ્યું હતું. બોલો, ઓલો જે બોક્સ આપી ગયેલો ને એ જ ઊંધું ખોલ્યું હતું. ઓલા આમ હવળું કર્યું ને તો એની અંદર ઓનિયન હતી ને ગ્રીન ચીલી હતી ને કોથમીર ને ટમેટા હતા. એટલે ઘણી વખત છે ને જિંદગીમાં ઉમંગે હોય, ઉત્સાહ હોય ને સુખે હોય, પણ આપણે ઘણી વખત બોક્સ ઊંધું ખોલી નાખતા હોય, આપણને આપણને દેખાય નહીં. અને આ પીઝા જોજો, પીઝાનું બોક્સ આવે ને ત્યારે એ ચોરસ હોય, ઓલો આપી જાય ને એ ચોરસ હોય, પણ તમે ખોલો એટલે રાઉન્ડ હોય. પીઝા પાસે રાઉન્ડ હોય, પણ એને સ્લાઇસ કરીને જે ખાવાની શરૂઆત કરો તો ત્રિકોણ થઈ જાય. એટલે આ જિંદગી પીઝા જેવી છે સાહેબ, વારંવાર આકાર બદલી નાખે, આપણને સમજાય નહીં એવી જિંદગી છે. એટલે પેટને લાગે જીભને લાગે વાલું જગા, એ પેટને લાગે દોયલું, અને એટલે નીજનું ભૂલીને પરનું ખાઈશમાં અરજણિયા. આ ચાર લીટી મેં પ્રતિકાવ્ય બનાવ્યું છે મૂળ કાવ્યનું. એટલે શહેરમાં કોઈ દી જઈશમાં જગા, શહેરમાં કોઈ દી જઈશમાં, અને જાવું જો પડે તો જાજુ રહીશમાં અરજણિયા. એટલે આશરાની જે વાત છે ને, આપાભાઈ ગઢવીની એક પંક્તિ ખાલી હું કોશિશ કરું છું કે આશરો એનો કે હાવ છે નાનો ને આભ જેવો આવકાર, આશરો એનો કે હાવ છે નાનો ને આભ જેવો આવકાર, આ અંગનો હોય ઉજળા એના, પણ તમે દિલ જોજો દરિયાવ ઝૂંપડીએ, એ ઝૂંપડીએ કોક તો જાજો, એ તમે એના મહેમાન તો થાજો, એ ઝૂંપડીએ કોક તો જાજો, એ તમે એના મહેમાન તો થાજો. આ આ આશરો એનો હાવ છે નાનો અને આભ જેવો આવકાર, અંગ નો હોય ઉજળા એના, પણ તમે દિલ જોજો દરિયાવ, ઝૂંપડીએ કોક તો જાજો, તમે એના મહેમાન તો થાજો. આ આ તફાવત છે સાહેબ. એક મારી જ પોતાની લખેલી એક નાનકડી કવિતા ભાઈ શ્રી, કે પાંચ વાગે ને પરોડીએ અમે ગાડા હાથી જોડતા, પાંચ વાગે ને પરોડીએ અમે ગાડા હાથી જોડતા, ઢોરાને દફેડીને ખાવા અમે વેલાહાર છોડતા, ઘંટી અને કમર વલોણા પ્રભાતિયા ગાતા હતા, અને અમીર તેદી ગરીબોને ખવડાવીને ખાતા હતા. અત્યારે છે ને પાંચેક મિનિટમાં હું દસેક મિનિટમાં વાત પૂરી કરું, કારણ કે અગિયારને વીસે આમ તો મેં માઇક લઈ લીધું છે, એટલે દસેક મિનિટમાં મારી વાત પૂરી કરું, સવા બાર, બાર વીસ પહેલાં. વ્યસનનો જે પ્રકોપ વધ્યો છે ને, હમણાં એક ઉકો, અમારે ઉકો બહુ બંધાણી, તે ફાધરને સમાચાર મળ્યા ચર્ચમાં એટલે એ લોકો કોઈ પણ રીતે સાહેબ એને કન્વર્ટ કરવાનો પ્રયાસ કરતા હોય. એટલે ઉકાને બોલાવ્યો વાતે ગાતે ચર્ચમાં, અને ફાધરે કીધું કે જો ઉકા, આ, આ પાણીનો કુંડ ભર્યો ને એમાં ત્રણ ડૂબકી માર. તો ત્રણ ડૂબકી મરાવી ઉકાને, અને પછી ત્રણ ડૂબકી મારીને જેવો બહાર નીકળ્યો એ કે જો હવે તું ઉકો નથી, આજથી તું ડેવિડ છો, ડેવિડ. હવે છે ને જીસસને માનવાના તારે. એટલે ઉકો તરત જ બે હાથ જોડીને કે જીસસ ભગવાનની. એ કે એવું બધું નથી કરવાનું, ખાલી બસ જીસસ એટલે જીસસ. તો કે હારું હો ફાધર બાપુ, તમે સારું કર્યું ફાધર બાપુ. એ કે ફાધર બાપુ રહેવા દે, ફાધર બસ ફાધર, હા, અને બીજું લાંબુ નહીં કરવાનું. હું ફાધર, તારા ભગવાન જીસસ, અને તું આજથી ડેવિડ. ઉકો કે હવે ન ભૂલું. પણ સાહેબ આ ઉકો આપણો ગમે એમ તોય ભલે માર્ગ ભૂલેલો પણ આપણો જણ હતો. ઘરે આવ્યો, તરત જ પાણીની ડોલ ભરી, વિસ્કીની બોટલ ઉતારીને ત્રણ ડૂબકી ખવડાવી. પછી આમ ટેબલ ઉપર મૂકીને કે હવે તું વિસ્કી નથી, હવે તું તુલસી મરીનો ઉકાળો છું. હા, એમ કરીને પાલો ભર્યો. ફાધર આવ્યા કે મારું ભરજીએ કે હવે મૂકો લપ. એટલે સાહેબ આપણા આપણા દુર્જનને સાહેબ આ લોકો કન્વર્ટ નથી કરી શકતા, તો સજ્જનને તો ક્યાંથી કરવાના હતા? આપણા દુર્જનને તમે ન બદલી શકો, એ તાકાત બહારની વાત છે. હા, તો આ આ જે સત્સંગી હોય, જે સજ્જન છે, ધાર્મિક છે, એ તો કઈ રીતે વટલાય? પણ આ આ વ્યસન છે ને એ ખરેખર એક આપણા આપણા બાપુ એ બોલો, એ પાછો પ્રોફેશનલ નીકળ્યો. તો એણે ઝાડવા નીચે પાટીઓ માર્યું, નીરુભાઈ દારૂ છોડાવો, અને પદ્માસન વાળીને બેસી ગયા ને ડોળા ચડાવી ગયા ને ગરાગની રાહમાં, અને એમાં ઉકો નીકળ્યો. એને આમ વાંચ્યું, દારૂ છોડાવો, લાકડી પડે એમ પગમાં પડ્યો ઉકો. એ કે મહાત્મા ક્યાં હતા તમે? આ પંચાવન વરસ કાઢી નાખ્યા તમારી શોધ કરવામાં, તમે ક્યાં હતા? કેમ આટલા મોડા મર્યા? એ કે હવે મળી તો ગયો ને, બોલ ક્યાં બાત હે બેટા? હિન્દી નહોતો આવડતું તોય બાપુ હિન્દી બોલવા માંડ્યો. હા, બતાવો બચ્ચા ક્યાં બાત હે? બસ દારૂ છોડાવો બાપુ, દારૂ છોડાવો. ઇધર બેઠ જા, મેં સત્સંગ સુનાઉંગા, અપને આપ છૂટ જાએગા. ઉકો કે એમ નહીં, પોલીસે પાંતરી પેટી પકડ્યો.
ઈ છોડાવવાની કોઈ દવા હોય તો બાપુ બતાવો. બાપુ ઓલું પાટિયું બગલમાં દબાવીને બીજે ગામ જતા રહ્યા. ઈ કે આ ગામ ધંધો કર્યા જેવું નહીં. એટલે માણાએ બુદ્ધિના ગાળિયા કર્યા. અમદાવાદ હું પ્રોગ્રામ માટે ગયેલો અમદાવાદ, એમાં એક બોર્ડ હું વાંચી ગયો કે વડાપ્રધાન થવાનો કોર્સ કરો, માત્ર સો રૂપિયા. તો મને એમ થયું કે સો રૂપિયામાં વડાપ્રધાન થવાતું હોય તો આ ઉજાગરા કરવા નકામા, જમાવટ થઈ જાય ને. તો મેં તો તરત જ સો રૂપિયા આપી દીધા. અંદર ગયો તો અભાગ્યા ચા બનાવતા શીખડાવતા જ બોલો. મને કે પહેલા ગરમ પાણી કરો ને પછી એની અંદર ભૂકી નાખો ને. મને મને ચા બનાવતા શીખડાવી બોલો. એક બેનના ઘરે હું બેસવા ગયો ને ચા બહુ સરસ બનાવી. તો મેં કીધું બેન ચા સરસ બનાવી. તેમણે હામો વિવેક કર્યો એ કે મને ખબર હતી તમને આદુવાળી ભાવશે, હાણસી ન મળી ને તો દાંતેથી ચાવીને નાખ્યું છે. પછી ચાનું શું થયું તમારે નક્કી કરવાનું. તે મને ચા બનાવતા શીખડાવી. સાહેબ, ચા બનાવવા વાળા દરેક વડાપ્રધાન ન થઈ શકે. એ તો નરેન્દ્ર મોદી જેવા કોઈ હોય ને એ વડાપ્રધાન થઈ શકે, એમ બધા વડાપ્રધાન ન થઈ શકે. રાહુલ ગાંધી, હું રાજકારણની વાત કરતો નથી, પણ રાહુલ ગાંધી નિર્મલ બાબા પાસે ગયા. બોલો, નિર્મલ બાબા હો, દરબાર ભરીને બેઠેલા, બધી આંગળીઓમાં વીંટ્યું હો બાબાને, આમ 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 કરે ખુરશી ઉપર. બોલો બેટા ક્યા બાત હૈ? રાહુલ ગાંધી કે મુજે હિન્દુસ્તાન કા પ્રાઇમ મિનિસ્ટર બનના હૈ. બાબા બાબાએ પહેલી વખત સાચી દવા આપી હો, જિંદગીમાં પહેલી વખત. એ કે એસા કરો, વડનગર મેં જાકે ચાય બેચો. પહેલી વખત સાચી દવા આપી હો. કારણ કે જેમની સંસારમાં વસમી સફર હોતી નથી, એમને શું છે જગત એની ખબર હોતી નથી. અને જિંદગીને મોતમાં છે માત્ર ધરતીનું શરણ, કોઈની વ્યોમે હવેલી કે કબર હોતી નથી.